સુરતની નવી સિવિલ હોસ્પિટલના ટોયલેટમાંથી ચાર મહિનાના બે નવજાત બાળકો મૃત હાલતમાં મળી આવ્યા હતા. સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી ઇમરજન્સી વોર્ડના ટોયલેટમાંથી અધૂરા માસે જન્મેલા બે બાળક મળી આવ્યા હતા. આશરે ચાર મહિનાના બે બાળકો ટોયલેટમાંથી મૃત મળ્યા હતા. ડિંડોલી વિસ્તારમાં રહેતી સત્યાવીસ વર્ષીય મહિલા વહેલી સવારે ટોયલેટ ગઈ ત્યારે બ્લીડિંગ થતાં ઓબોર્શન થયું હતું, તો મહિલા હાલ ગાયનિક વોર્ડમાં સારવાર હેઠળ છે. ત્યારે મહિલાને કયા કારણોસર અબોર્શન થયું હતું એ તપાસનો વિષય છે.
અ, મને મળેલ વિગત મુજબ ડિંડોલી વિસ્તારની એક મહિલા સવારે સાડા સાત વાગે આવેલી, આશરે સત્તાવીસ વર્ષની ઉંમર, અને એ ટોયલેટ જવા ગઈ અને ત્યાં એને સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું. એ બચ્ચા લગભગ અધૂરા માસના હતા, આશરે ચાર માસની એ હતી. ત્યારબાદ ગાયનેકના ડૉક્ટરો તરત જ કેઝ્યુઅલ્ટીમાં આવી ગયા હતા અને એ મહિલાને લેબર રૂમમાં લઈ ગયા હતા. એની ત્યાં સારવાર ચાલુ છે અને બચ્ચાને પણ એમને ત્યાં આગળ લઈ ગયા છે અને એમને એક આપી દેવામાં આવશે.